Jokes Tamara અને સ્ટાઇલ Aamari આ gujarati ચેનલને સબસ્ક્રાઇબ કરો. ટીડિંગ. Thank you.
હેડો, હું તમને નાસ્તો આપી દઉં, પછી તમે નોકરી
કંકોડામાં નોકરી જવાનું છે, નોકરી છૂટી જઈ ખબર તો છે તને.
છૂટી જ જાય ને. તમારા કોમ જ એવા એટલે કર્યું હશે કોક, એટલે છોડી દીધા તમને.
એટલે ભાઈ મેં કોઈ નહીં કર્યું, આ તારા ફોનના કારણે મારી નોકરી ગઈ. હું તને કહું છું કે તારે હું ઓફિસમાં હોઉં એટલે ફોન નહીં મારવાનો, નહીં મારવાનો, તા પંદર પંદર મિસ કોલ ઠોક ઠોક કરે. પછી મને એમ થયું કઈ ઇમરજન્સી હશે. હવે ઓફિસમાં ફોન તો ઉપાડાય નહીં, તે હું મારા ટેબલ પરથી નીચે ઓમ કરીને ફોન લઈને જો, એમાં પેલો બહુ બરસ છે ભૂરો ભૂરિયો, એણે સીધું એને પ્રમોશન જોયા છે ને તે બોસના લારી લપ્પા કરવા જતો રહ્યો. એ પેલા જીતુભાઈ છે ને એ ફોન પર વારે ઘડીએ ફોન જ કર કર કરે જો. તો હું ટેબલ પર હતો નહીં, હું નેચા ગયેલો. મને સીધું કહી દીધું સાહેબે, ભાઈ કાલથી તમે આવતા નહીં, તમારા ફોનને તમે હાચવો એમ કીધું તું. મેં તને ફોન ના મારે ના મારે, પંદર પંદર મિસ કોલ ઠોક ઠોક કરે. આ તારા ફોનના લીધે નોકરીથી પોણી ચું બની ગયું છે.
મારા ફોનના લીધે નહીં, તમારા ભાઈબંધના લીધે બળેલો.
એ બળેલો તો છે, એને તો હું જિંદગીમાં નહીં છોડું. જે દાડો મારા ઘાટમાં આવ્યો ને દિયોર, એનો ઘાટ બેહાડી નાખે હું.
બેહાડી જ દેવાનો, એવાનો તો છોડાય જ ના.
હા
આવા ભાઈબંધો હોય ઓના કરતા તો દુશ્મનો હારા દહ.
એ વાત સાચી છે ભાઈ, બંધુ જ પથારી ફેરવી મારી.
હવે શું કરશો તમે?
કશું નહીં, મંજીરા વગાડે, જૂનો ધંધો છે એ.
લઈ આવું તારને, ઉભા રહો, લઈ આવું મંજીરા.
હીરા એટલે એમ કહેવાનો મતલબ છે બે હીરે કઈ કોમ ધંધો ખોરે.
તું ખોળો ને, હું બેહી રહ્યા છો?
ખોરું એટલે નોકરી મળે તારે મળે, એના પહેલા તો આપણા પાસે જૂનો ધંધો છે તો ચાલુ કરું.
શું
ફોટા પાડવાનો પ્રી વેડિંગ નો.
ફોટામાંથી હું મળી જવાનું હતું તમને?
ઓ ગોંડી, હજુ તને ચો ખબર છે? આ આ હમણાં મુકાભાઈ અંબાણીએ જે લગ્ન કર્યું ને પેલા અનંતનું, હે એમાં સૌથી વધારે લોબુ લચરક બિલ કોનું બન્યું તું ખબર છે? જમવાવાળાનું ને ફોટાવાળાનું.
હા, પ્રી વેડિંગ કર્યું તું એ લોકોએ.
તો પછી તને ચો ખબર છે? આજકાલ તો ટ્રેન્ડ ચાલે છે પ્રી વેડિંગનો. આપણે લગ્ન થયું તાણે તો ફોટાનો ચો જમાનો હતો, પણ અત્યારે તો પ્રી વેડિંગનો જમાનો છે. લોકો લગ્ન પહેલો આખા લગ્નના ફોટા પડાવડાવે, વિડીયો બનાવડાવે, આવું બધું કરે છે. તો આ કેમેરું પડ્યું છે તો હું એને કઈ વઘાર કરવાનો છે? એનો ઉપયોગ કરીએ, બે રૂપિયા કમાઈએ આપણે.
તો હું બધા ઘેર આવશે ફોટા પડાવવા?
ના, પોપટ કાકા છે ને એમનો મેરેજ બ્યુરો છે, ખબર છે?
તો પોપટ કાકા એ ખુદ મોઢા છે ને.
કોઈ દાડો પેણેલાએ કોઈના લગ્ન માટે કોઈને સલાહ આલી છે? ના હાલે, કારણ કે ગાડી ઠોકાયા પછી બીજી વખતે એનું લાયસન્સ જ ના લકડાવે, એવી હાલત પોપટ કાકાની છે, સમજો?
એમની ગાડી ઠોકેલી છે એટલે જ એ માણસ લગ્ન કરતો નથી, બીજોનો કરાવે છે અને એમાં મોજ કરે છે. આ લોકોનો લગ્ન જોઈને ચેવો રાજી થાય મારો દિવસ. એટલે પોપટ કાકાને તો જઈ હમણાં અને એમને કહે કે જુઓ કાકા, આપણે બેમાં થોડું કમિશન તમે સમજી લેજો, તમારે તો જેટલો કપલનું આવે બધાનું પ્રી વેડિંગ શૂટ તમારે મને આલી દેવાનું, કાકો એ કમાઈને હું કમાવું. એટલે હવે હમણાં જઉં છું પોપટ કાકાને તો અને એમને જરા થોડીક આજીજી કરું તો મારું કામ થઈ જશે. હા, તું તાર ચિંતા ના કરે, નોકરી ધંધો તો ઈશ્વર આલે, આવા દુશ્મનો થોડી આપણે એ કરવાના છે, સમજી? હા હે, હું જઈને આવું પોપટ કાકાને તો.
હા, તમારે પેલો કેમેરો લઈ જજો, લઈ જવાનો હોય તો.
એ હા,
તને પીધો કર્યો રમ વિસકી, એ બીજે પીવે જલજીરા.
જીતુલાલ,
નમસ્કાર પોપટ કાકા, જય શ્રી કૃષ્ણ. કેવી છે તબિયત પોણી?
હે પેલા જેવી
હે ને? વાહ વાહ. બાકી તમે જે આ તમારો મેરેજ બ્યુરો ખોલ્યો છે ને, અખંડ છે એમ.
અખંડ એટલે ચિયો, અત્યાર સુધી પંદર હજાર જોડાના ઠેકાણે પાડી દીધા, એ કઈ છૂટું નહીં થયું.
વાહ વાહ વાહ, એટલે તો અરે વાહ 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 કાકા, અરે નોમે જોરદાર રાખ્યું હો તમે, ગઠબંધન મેરેજ બ્યુરો.
બોલો બોલો હા,
વાહ. કાકા, થોડીક મુશ્કેલીમાં આવ્યો હતો એટલે હું તમારી પાસે આવ્યો.
બોલ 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 બોલ, બિંદાસ બોલ.
એમાં એવું છે કાકા કે મારી નોકરી છૂટી જઈ છે.
હા હા
હા, એટલે આમ તો બધું બરોબર જ ચાલતું હતું, પણ એક વાયડી આઈટમ હતી ને એણે મારી નોકરી છોડાવી દીધી. એટલે એણે કમ્પ્લેન કરી દીધી, એમાં નોકરી છૂટી ગઈ છે. કશો વાંધો નહીં, કુદરત એને જોઈશે.
હા,
પણ આમાં એવું છે કે નોકરી છૂટ્યા પછી કોઈ કોમ ધંધો હાથ પર છે નહીં. એટલે મેં વિચાર્યું કે જૂનો ધંધો જે વિડીયોગ્રાફી ફોટોગ્રાફીનો, પ્રી વેડિંગ શૂટિંગનું નહોતો કરતો, તમારે તો તો કરતો હતો, તો મેં કીધું એ ચાલુ કરું એમ.
કરતો તો કરતો તો હા હા, બરાબર બરાબર.
તો જે તમારું આ ગઠબંધન છે એની અંદર આ બંધન વિડીયોગ્રાફીને થોડોક તમે જોડી દો, ગઠબંધન કરી દો.
હા, એટલે ગઢકાઈ નાખું, બધા તમે કરી લેજો, સમજી ગયા.
એટલે જો તમારે તો જે જે ગઠબંધન થાય, જે જે જોડોનું સેટિંગ થઈ જાય, એમાં વિડીયોગ્રાફી ને ફોટોગ્રાફીનું કામ તમે મને આલજો.
હા હા હા, પછી આપણું
એ તમે કહો એમ તમને આલ દી.
તો તો તું તારી મેં બિંદાસ ઓછી કે હાથ મૂકીને ઉજી જા, બેઠો છે તારો પોપટ કાકો.
બસ તો હા, હું ત્રીસ ટકા પૈસા હું તમને આલ દે એક શૂટિંગમાંથી.
પાકું પાકું પાકું,
પાકું? તો તમારે મારું આટલું કામ કરવાનું કાકા, કારણ કે હવે મારે પૈસાની જરૂર છે.
ચોક્કસ ચોક્કસ. ના ના ના, હું બેઠો છું ને. હા, તું મોકલી રાખ અને હું દીધે રાખું.
ભાઈ હા હા હા.
કેવું છે પોપટ કાકા?
આવો.
પોપટ કાકા, એ જ વાયડી આઈટમ છે જેના થકી મારી નોકરી છૂટી છે.
હા
ઓનું ગઠબંધન થવું જ ના જોઈએ. ઓના તો જો થાય ને તો છૂટા છેડા થવા જો. આ દિયોરને આખી જિંદગી ઓઢો મારી નાખજો. ઓનું સેટિંગ થાય ના એમ કરજો. હા હા, મજામાં ભૂરાભાઈ?
હા, અરે જીતુ, અરે મજા મજા જીતુભાઈ. એ તમે અહીંયા?
બસ આ એક ભાઈ બંને ગઠબંધન કરાવવાનું હતું એટલે આવ્યો તો.
હા, એટલે એટલે હા હા.
અચ્છા પોપટ કાકા, પેલું મેં જે તમને કહ્યું હતું આપણે પેલું છોકરીની બાબતને એ થયું કશું આગળ?
હમ સેટિંગમાં જ છું, જેવો મેર પડશે એટલે તમને કહી દઈશ.
હેડો તા.
હા હા,
હા, ઉપડો ઉપડો ઉપડો.
ઓને તો આખી જિંદગી મોઢો મારવાનો છે. ઓને મારી નોકરીથી પોણી ચુવાલાયું. કાકા તમે કશું કરતા જવાનું.
ચિંતા ના કરતો, તારો પોપટ કાકો બેઠો છે ને.
બસ.
હા હા હા, ડૂચા જેવો કઈ ગયો.
હા બસ, હવે હું જઉં છું.
હા હા હા
તમે કંઈ ફોટોગ્રાફીનું આવે તો ફોન કરી દેજો, હું મારો સર સોમન લઈને આવી જઈ. હા હા, આવજો.
હા, પાક આવજો હો ભાઈ.
હા,
અને પેલું ત્રીસ ટકા ભૂલતો ના.
અરે પાકું કાકા, ગઠબંધન બોલ્યો એટલે વાત પૂરી થઈ ગઈ.
આ મારું મારું મેં તો પડી જનારો આજે. પોપટ કાકો પાછો આમ ધ્યાન રાખ્યો ખરો. મારો હારો પોપટ કાકાનો ધંધો જબરો ચાલે. આમાંથી એકાદ હાથમાં આવી જાય કેવી મજા આવે.
એટલે આ ભૂરાભાઈ હજુ એવું પાછો
હા તો હારું, હું કહું છું પોપટ કાકાનો જબરું ચાલે છે નહીં?
જૂના ખરા ને, જૂના ને જાણીતા.
હા, આમ ઓળખાણ ખરી.
એટલે આ વર્ષો જૂનો સંબંધ પોપટ કાકા હાથે મારો યાર. તમારી વાત કરી નાખી છે, તમે ચિંતા ના કરતા.
હા,
અઠવાડિયા દસ હજાર તમારો મેર પડી જાય. હા,
વાહ ભાઈ વાહ.
The next day.
Okay okay okay, done done. જો એક આપણે છે ને ચાલવા વાળો મોન્ટાજ લેવાનો છે. આમાં શું, તું હીરોની જેમ ચાલ. કેવી રીતે ચાલવાનું? હાથમાં હાથ નાખ, આમ આમ પોકેટમાં હાથ નાખ્યો, એકબીજાને જોવાનું અને ચાલો, આમ આમ ચાલવાનું, સમજો? ચલ ચાલ, બતાવ, આવી જાઓ. હા બસ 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 બસ, અહીં ઉભર, આમ આમ હાથમાં હાથ નાખ ભાઈ. હા એટલે ભાઈ હાથમાં હાથ નાખવાનો છે. હા, પેલો પોકેટમાં હાથ નાખ અને આ વાળ બાર ઠીક કરો આમ. વેરી ગુડ વેરી ગુડ, આમ યસ. હા, હવે થોડુંક શરમાવાનું છે, લુક આપવાની છે ને ચાલવાનું છે, રાઈટ? ચાલો. એટલે યાર શું આ લીટીની જેમ ચાલુ છું? સીધો આમ હીરોની જેમ ચાલ, આમ મર્દાના ચાલ, આમ કરીને ચાલ. ચાલ પાછળ જા થોડો. રેડી રેડી કેમેરામેન જલ્દી કર. હા રેડી, ટેક. અરે અરે તારા બાલ બકા. હા હા હા, ઓકે રેડી, ચાલ. અલ્યા ઈને જોકા, ઈને જોવાનું છે. હડી જા, ઓમ રે, ઓમ આય, અહીંયા છોકરી. હાથમાં હાથ નાખ્યો, આ છે એની આંખોમાં આંખ નાખ. આ હેર, અરે યાર આ હેર ઠીક કરાવો ને. કોઈ કઈ જો તારે કોઈ હગું વાલું આવ્યું છે? નહીં આવ્યું? અરે હા બસ, ચલો રેડી. હા ચલો, હા જો આમ લુક આમ છે, આમ ચાલો. જોયું, આમ ચાલવાનું છે. તું આમ લીટીની જેમ આમ આમ નહીં ચાલ યાર. ચાલ ચાલ લુક, ચાલ ભાઈ શોટ લેજો આમ. રેડી, આવ. ઈને જો, બસ, હવે આ તો ઓકે આવી ગયું છે. હવે આપણે ફોટો ફોટો લઈએ. આવો, આવી જાઓ. હવે આને છે ને, આ છે, અહીંયા હાથ મૂકવાનો છે, અહીંયા આમ પકડવાનું છે, આ પગ આમ રાખ, થોડીક નમ છોકરી, આમ નમ. આ આ જોયું? અહીં જો, આમ આમ.
હા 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 હા, હું કરી લઈશ, કરી લઈશ.
હા, ચાલે, રેડી. હા, એમ હેર ઠીક કરો. એટલે આ પોપટ કાકા, પેલી છત્રી ઓમ લાવો કે યાર, ઘોર ચંદ્રમાં.
ઓ ઓ ભાઈ, આ ત્રીસ ટકા નક્કી કર્યા છે એમાં આ બધું કામ કરવાનું?
હા, પૈસા ઘેર ઓફિસમાં બેઠે બેઠે ના આવે, આમ કમાવાના નહીં.
હા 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 હા,
ઓના ઉપરથી આમ ચંદ્રમાં પાડો, ઓમ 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 ફીસ પર પાડો.
ઓની ઉપર.
હા, હમ
હા હા, અને આ ડોફરેલ જરા જરા હરખું બતાવજે. હા હા હા, એમ
એટલે બધું કરાવું છું યાર, તમે ચિંતા. ચલ ભાઈ, પોઝ જોઈ લીધો, ફરી એકવાર બતાવી દઉં છું. જો હડિયા, આમ હાથ મૂક.
હું સમજી ગયો, સમજી ગયો કેવી રીતના કરવાનું.
યસ, હા, આમ. હા, ચાલ ચાલ, રેડી. એ ભાઈ, ભાઈ પ્રદ્યુમન, ફોટો પાડજે મસ્ત. પોઝિસ, પોઝ પોઝ પાડજે. અરે યાર, તું શું કરું છું? આના વાર દબાઈ જાય છે. ઓના ઓના આમ રાખ, જો વાર ખુલ્લા કર છોકરી, નીચે નામ. હા હા, આ જો જો વાર જોયા, વાર ખુલ્લા છે. એટલે આમ આમ રાખો અને આ આમ રાખવાનું, આમ આમ, હા આમ ઓમ.
જોઈ લીધું, જોઈ લીધું. ઓકે ઓકે,
એના નહીં જોવાનું, અને જો નમ છોકરી, આ જો ચપ્પલ પહેર. હા જો, આ આ અને ઓમ રાખીને. હા,
સમજી ગયો, સમજી ગયો, સમજી ગયો.
સમજી ગયો તો કરતો નહીં. રેડી?
આમ રાખવાના, આમ આમ.
હા, ચાલ. હા, હશ. હા, અરે કાકા, માથે નહીં ઓઢવાનું યાર, કી ના પર મારો કે. હા, ફોટો પાડ્યા,
જલ્દી પાડજે ભાઈ, નહીં રહેવાય.
બસ, ઓકે, હટ હટ હટ. હા, હવે બીજો પોઝ લઈએ. આમ રાખો, આમ રાખો અને તમારે આમ રાખો.
અહીં ડાચું રાખ ને.
અરે ઓમ થી જોઈએ રહી, હું જોઉં છું આમ.
હા
ઓ હેડ્રેસર મીનાબેન, આમ આવો કે યાર, અહીં તમારે રૂપિયા લેવાના છે, એને ચો કરો છો?
મને નહીં, મને નહીં, ફોટો
એટલે એનું બરાબર છે, આના વાર હરખા કર કે. હા, આ વાર હરખા કર. હા, બસ બસ બસ, okay okay okay, out out out.
થઈ ગયા, થઈ ગયા, થઈ
કાકા, તાપ તમને લાગે તો મને લાગે છે.
હા, રેડી શું ભાઈ?
મેલો યાર. હા, એમ જો, તું આટલો લઈ જા, આટલો ટાઈટ ટાઈટ. ચલ, આઈ જા છોકરા.
ચમનું હતું,
લે યાર, તું યાર હટ લે કે, આઈ જા.
ભૂલી ગયો. હું સમજી ગયો, સમજી ગયો, આવડી ગયો, આવડી ગયો.
હા, અશ અશ ઓ અશ પાડ્યો. ઓના ડાસામાં ઠેકોણો નહીં, હું કંકોળા પડવાના. બસ બસ ભાઈ, બહુ થઈ ગયું, હેડ હેડી જા. હવે છે ને, જો આ છે, આ અહીંયાથી આ લુક જો, અહીં જો, આમથી જો, આ જો. હા, ચાલ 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 ચાલ. હા, ઓ યાર, તું એનો હાથ શું કરવા ઢાલ ઢાલ કરું છું યાર, હટકી.
એને આલે દીધો હાથમાં હાથ.
આઈ આઈ છે ઓમ.
જોડે જોડે તું સમજી લે.
હા ચલ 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 ચલ, પાડજે લા. બસ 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 બસ, બહુ થઈ ગયું ભાઈ. તું છે ને યાર, તું સમજતો નથી દોસ્તાર. આ આ સરસ કરે છે, તું કેમ ખોટું કરે છે? તારા ફોટા ખરાબ આવશે, વિડીયો ખરાબ આવશે.
ઓ જીતુભાઈ, મને આવડી ગયું, જો આવું કરવાનું.
સો ટકાની વાત છે, સો ટકાની વાત.
ઓ ડોહા, ઉંમરે શેટારો તમે લે લો ને યાર, શું કરવા? આ કાકા તો અનુભવ છે.
બરોબર છે, બરોબર છે.
ચલો વિડીયો બનાવજો એક. જો આમ ગુડ ગુડ. ઓ બહુ એક્સપિરિયન્સ લાગે છે. ઓમ ફરવાનું છે આમ, આ આમ જો કાકા છે ને, ઓમ ફેરો ગોર ગોર.
હા હા.
તમે મને કશું નહીં કહેતા, મને કખડાઈ કખડાઈ કરો છો.
ખખડાય તો ખરી, તું કર ને ભાઈ.
પૈસા મારે હાલવાના છે.
ઓ ભાઈ, પ્રોપર પોઝ લેશે, કઈ નહીં લેપટતા તારે.
હા ખખડાય હેડ, બરાબર છે. અમારે મેરેજ બ્યુરો નોમ ના બગડવું જોઈએ.
હા.
હા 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 હા, આ તને બરોબર આવડ્યું. વાહ ભાઈ વાહ. ઓકે ઓકે, આઈ ગયું લા. હા હવે ડ્રેસ ચેન્જ કરી નાખો બે જણા. જો કપડો બદલો, ફટા ફટા ફટાફટ ફટ ફટ ફટ. હાય હાય હાય, ચોથી આવી ગયો છે એક નંબરનો. અરે રે,
સમજી ગયો.
બહુ જલ્દી સમજે છે. ચલ ભાઈ, હા ચલ ભાઈ, ઓમ આવી જાઓ. કાકા તમે એને સોયડું એક જ વાર કરવાનો, તો હવે ઓમ ઉભા રહો ચંદ્રમા લઈને. રેડી ભાઈ, ચલો. હા
મારો દિયર જીત્યો મનો ના મનો આ છે ને, ઓણે જ મારા બધા ઉહરપાટા વાર્યા છે, પાછા ધંધાખોરી કર્યા છે. પ્રી વેડિંગ, આ આ પ્રી વેડિંગ કરે છે કે પછી એનું વેડિંગ કરે છે? કર કર ભાઈ, તું કર. આજે છે ને તારા એકે એંગલથી ફોટા બાકી ના રાખું અને તારું છે ને પ્રી વેડિંગ હું કરે આજે. શૂટ ફોટા પાડી લ્યો પહેલાં તો. કમરમાં હાથ નાખસ, નાખ નાખ નાખ. હા હા હા, અને હજુ તો બંદા અહીં જ છે. જેટલા ફોટા તું એના પાડી ને એટલાથી ડબલ ફોટા હું આજે તારા પાડે. પાછો મારું નામ છે ભૂરો. હા, પાછું જો ડ્રેસ ચેન્જ કરીને આવી. હમ હા, આ એંગલથી સારો આવશે. લે, મારા દિયોર, હવે તો કેવું ઘેર હરગાવું. મારું નામ એ ભૂરો છે.
હા હા, અને સંભાળીને મેડમ પડી ના જાય, નહીં તો પાછું તમારા લગ્નમાં લંગડાતા લંગડાતે ફેરા ફરવા પડશે. રેડી ભાઈ? એક સ્ટીલ લઈ લેજો સરસ મજાનો. રેડી? ચલો રેડી, વેરી ગુડ. હા, આંખોમાં આંખો નાખવાનો. વિડીયો બી બનાવી લે એક. ગોર ગોર ફેરો આમ થોડોક. બસ બસ કાકા, પેલા કેમેરા વાળામાં આવો છો યાર. હા હા, ઓકે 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 ઓકે, પતી ગયું. હળો હટો હટો હટો. હા, હવે બીજો પોઝ લઈશું. આ છે, આ હાથ પકડો, હાથ હાથ, હા હા, આમ. હા, ચાલો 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 જલ્દી. હા ચલો, હાથ પકડવાનો છે, કમર નથી પકડવાની. હા હા, પતી ગયું. Okay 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 okay. હવે હવે બીજું લઈએ. આ છે, ધીરે ધીરે જોજે. હા, જોઈ લેજે. હા, તું તારો કેમેરો આમ આમ રાઉન્ડ લેવાનો છે તારે કેમેરો. આ છે, ગોળ ફરવા આમ. વાહ, આમ ગોળ ગોળ ફરવાનું છે. યસ, આટલું. હા, ચાલો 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 જલ્દી. આવડતું નહીં એનું ગુના બીજા ના કાઢો. Action. Okay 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 okay.
હવા
જો હવે તમારું પતી ગયું છે પ્રી વેડિંગનું શૂટિંગ. હવે તમે રિલેક્સ હો ને. Thank you madam, thank you, thank you દોસ્ત. પૈસા તમે જમા કરાવી દેજો, નહીં તો ફોટા નહીં મળે.
આ બાજુ આવતા રહો, આ બાજુ આ બાજુ આવતા રહો.
જાઓ જાઓ જાઓ, પૈસા લઈ લેજો. હા ભાઈ, તું બધું કાર્ડ બાર લોડ કરી દે. ચાલ.
Many months later.
બોલો પોપટ કાકા, કોનું કરવાનું છે?
આ ભાઈનું
અચ્છા, એ આ લે, હું તો ગયા મહિના કર્યું તું.
જીતુ જીતુ અત્યારે ગઈ વખત પેલી જોડે બહુ અડાઅડ કર્યું ને, એમાં શંકા ગઈ ને તે ઓને છોડીને એ જતી રહી.
હા,
મહેરબાની કરીને આ નવી આવી છે એની જોડે કઈ અડપલો ના કરતો. ઓના પપ્પા ઓના પપ્પા છે ને ડીએસપી છે, ડી એસ વાય પી.
એટલે ડીએસપી? અચ્છા, ડીવાયએસપી.
આમ પછી હાચવીને
અરે પણ કાકા, હું કોઈ એવી નજરથી કઈ છુઆછું નહીં કરતો. હું મારે પોઝ તો બતાવવો પડે ને યાર.
બરાબર
આપણે એ લોકોનું સારું કરવા માટે કરતા હોઈએ ને યાર.
તું ઓને ચલાવી લેજે, આપણે તો કમિશનથી નિસ્બત. હા હા,
ઓકે, મને શું વાંધો છે? ચલો ચલો ચલો, રેડી, આવો આવો આવો.
જાઓ, ચલો ચલો.
એ ભાઈ પ્રદ્યુમન, ચલ આવી જા, ચલ આવી જાઓ. આવો આવો બીનાબેન, જલ્દી આવો. આ બાજુનું કંઈક પેલા છોયડા બાજુ ગોઠવી દઈએ તો બંગલો બંગલોનું આપણને મળે.
હમ હમ
આવો. હા, હવે આપણે આ લોકેશન પકડીએ, બરાબર ને?
હા ભાઈ જીતુ, ચંદ્રમાં મારે જ ચાલવાનું.
હા દાદા, એ તો કન્ટિન્યુટી છે ને યાર. Thank you દાદા. દાદા
હા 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 હા,
હા, ચલો પહેલો પોઝ આપણે શરૂઆત કરીએ. તમારો હાથ આમ છે, આમ છે. આપણે પહેલા ફોટો લઈએ દોસ્ત, વિડીયોનું પછી કરીએ છીએ. પહેલા ફોટોગ્રાફ્સ. આ જોઈ રહેવાનું છે. આમ ચશ્મા કાઢી નાખો તો વધારે સારું લાગશે, કારણ કે આજથી આજ મળે. તમારા ચશ્મા બી કાઢો, એટલે ડબલ ચશ્મા આપણે પછી કરીએ છીએ. લાવો ચશ્મા આપી દો દાદા, રવા દો, હું મૂકી દઉં છું. હા, ચાલો રેડી. હમ આ છે, આ આટલું એકદમ આમ ટાઈટ લઈ જાય. આવ આવ, ચાલ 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 ચાલો. Okay okay okay, very good very good. આવો હવે થોડોક આમ આવી જા કેમેરામેન. યસ, હવે આ છે, આ પોઝ છે વન ટુ થ્રી ફોર. તું આમ પકડ છોકરી અને આમ આમ. યસ, આટલું. હા, ચાલ ચાલે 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 ચાલો ચાલો, બરાબર છે. ચલો રેડી રેડી, આવ આવ આવ. Okay okay, very good very good. આ છત્રી થોડી પાછી લેજે પેલા. એ છત્રી, હા, બે મિનિટ બે મિનિટ. જો આ પોઝ થોડું રિસ્કી છે, એને એને શું આમ વેટ થોડું કંટ્રોલ કરવાનું છે તમારે. આ લાવો, આ પગ લાવો. યસ, આ આ છે પોઝ, બરાબર છે. આમ પકડી અને આમ જોવાનું છે એકબીજાને. થોડુંક માથું નીચે નમાવો, નમાવો, નીચે નમાવો, વાહ, નીચે નમાવો થોડું માથું. હા એમ, હા, આ રીતે કરવાનું છે. હા હા, બોલો. અરે આ મંગુ મંગુ આવી છે, બોલો ફોટોગ્રાફીમાં. એ આઈ આઈ આઈ, એ ભાઈ ખુરશી આલજો. મારા ઘેરથી ખુરશી આલજો.
શું હતું આ?
શું હતું?
આ બધું શું હતું?
પોઝ પોઝ બતાવવો પડે ને ફોટોગ્રાફીમાં.
પોઝ.
હા,
બધા પોઝના ફોટા આયા છે તમારા.
અરે મારા પોઝ ના ફોટો તારી પાસે ચમ ના પહોંચી ગયા એમ?
આ જો જો,
સર સરસ શેની પોઝ?
આ જો બીજો,
આ તમારા ચશ્મા છે?
આ જો, આ જો, તમે જ છો ને?
એ તો ઘડી ધંધો છે, ધંધો તો કરવો પડે ને આપણે. એમ એમ.
ધંધો છે. બેન, ફોન પકડો ને મારો.
ઓય ઓય મારી આ આબરૂ ના કાઢે.
કરો છો તમે?
ઓય ઓય,
આ કેવા ધંધા છે? છોકરીઓના વોટ્સએપ ફોટા, આ બધા ફોટા
અરે યાર, ધંધો તો મારે
થોડી પડાવે એની જોડે ફોટો
શીખાડવું તો પડે ને મારે.
શીખવાડવું પડે વાળી. તે દિવસ મેં પૂછ્યું તું કે ફોટોગ્રાફી કરવાના ફાયદા હું? આ ફાયદો નતો બતાવ્યો તમે. આ તમારો પર્સનલ ફાયદો હતો, પર્સનલ ફાયદો હતો એટલે એને બતાવે.
ના ના ના, એવું ના. અરે મંગુ, એવું નહીં.
હા હા, તો સારું ભૂરાભાઈનું કે મને મોકલી દીધા આ બધા ફોટા એમણે.
મારા હારો આ ભૂરો મારા બધા ધંધા ભગાવશે.
બધું કરવાનું છે, ભીખ માગવાની ભીખ, પણ આ ધંધો બિલકુલ ના કરવો જોઈએ. હું કીધું ઘેર આવો તમે, એટલે ઘેર તમારી ભલે છે.
પ્રેમથી વગાડી નાખો મંજીરા, વગાડો હવે મંજીરા.
એટલે પૈસા આ હું ખોટું શીખવાડતો તો મારે શીખવાડવું તો પડે કે નહીં કલાકારોને? એટલે કે આ બધા કપલને શીખવાડવું પડે કે ના પડે? આ બૈરો વહેમીલો તો વહેમીલો જ રહ્યો. હું ચોખ્ખા દિલથી ધંધો કરું છું યાર. ગમ્યું ગમ્યું તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. હા, પણ બાકી તમારા નવા લગ્ન કપલનો ફોટોગ્રાફી કરાવવા જો તો ધ્યાન રાખજો, મારા જેવા ફોટોગ્રાફી.
હેડો ઘેર.
સતરિયો લઈ જવા દે મારી સતરિયો.
એકવાર ફરી થઈ જાય મંજીરા. વગાડો હવે મંજીરા.